નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
અત્યારે આપણે વાંચી રહ્યા છીએ સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુ. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ 1થી 7નું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ 1થી 7માં કોઈ પણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો.
આજે આપણે જોઈએ સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ 8.7, સ્વર્ગ અને નર્ક. જેમણે પોતાને નર્ક જેવા બનાવી દીધા છે તેઓ હંમેશા સ્વર્ગ જવાની ઈચ્છા રાખે છે. જ્યારે જીવન નર્ક જેવું લાગે ત્યારે આપણને આશા હોય છે કે જ્યારે આપણે ઉપર જઈશું ત્યારે ત્યાં બધું મસ્ત હશે. હવે સ્વર્ગમાં શું હોય છે? હિન્દુ કથાઓ અનુસાર સ્વર્ગમાં ભોજન બહુ સારું છે. જો તમે ખાવાના શોખીન હો તો તમારે હિન્દુ સ્વર્ગમાં જ જવું જોઈએ. નલ, જે સૌથી મોટો રસોઈયો છે, તે ખુદ તમારા માટે ભોજન રાંધશે અને તમે ગમે તેટલું ખાઓ, પાત્રો હંમેશા ભોજનથી ભરેલા રહેશે. જો તમે અન્ય જગ્યાએ જાઓ તો સફેદ વસ્ત્ર પહેરેલી સ્ત્રીઓ તમારા માટે સતત વીણા વગાડતી વાદળા પર ઉડતી રહે છે. જો તમને એ પ્રકારનું વાતાવરણ પસંદ હોય તો તમારે ત્યાં જવું જોઈએ અને કોઈ બીજી જગ્યાએ તમારે કુમારિકાઓનો સામનો કરવો પડશે. જો તમે તે ખોજી રહ્યા હો તો તમારે ત્યાં જવું જોઈએ. પણ સ્વર્ગમાં કેવી રીતે જવાય? એક વખત અલાબામામાં આવું થયું. ત્યાંની રવિવારે ચાલતી ખ્રિસ્તી શાળામાં શિક્ષક અત્યંત જોશમાં હતો, પરંતુ સાંભળનારા તમારા જેવા ન હતા. તેઓ નાના બાળકો હતા, જે તેમની નાની ઉંમરથી જ પ્રભાવિત કરો એવી નીતિના ભાગ હતા. શિક્ષક એકદમ જોશમાં હતો અને બાળકો સહેમીને ચૂપચાપ બેઠા હતા. પ્રભાવ જમાવવા માટે અચાનક તે અટક્યો અને તેણે પૂછ્યું, તમારે સ્વર્ગ જવા માટે શું કરવું પડશે? પહેલી બેન્ચ પર બેઠેલી નાની બાળકી મેરી ઊભી થઈ અને કહ્યું, જો હું દર રવિવારે સવારે ચર્ચની લાદી સાફ કરીશ તો હું સ્વર્ગમાં જઈશ. બેશક, તેણે કહ્યું. બીજી નાની છોકરીએ કહ્યું, જો હું મારી પોકેટ મની મારાથી ઓછા સંપન્ન મિત્રો સાથે વહેંચું તો હું સ્વર્ગ જઈશ. બિલકુલ સાચું, તેણે કહ્યું. એક બીજા છોકરાએ કહ્યું, જે લોકોને જરૂર હોય તેમને હું મદદ કરીશ તો હું સ્વર્ગ જઈશ. સાચું, તેણે કહ્યું. પછી પાછળની બેન્ચ પર બેઠેલો નાનો ટોમી ઊભો થયો અને કહ્યું, પહેલાં તો તમારે મરવું પડશે. <laughs> વેલ, તે પણ એક શરત છે. જો તમારે સ્વર્ગ જવું હોય તો પહેલાં તમારે મરવું પડશે. જ્યારે તમે મરશો તો તમારી સંસ્કૃતિના આધારે તમને દફનાવવામાં આવશે, અગ્નિદાહ આપવામાં આવશે કે પછી પક્ષીઓ અથવા જાનવરોને આપી દેવામાં આવશે. તો તમે તમારું શરીર અહીં છોડીને સ્વર્ગમાં ગયા તો શરીર વિના તમે સારા ભોજન અને કુમારિકાઓનું શું કરશો? તમને ખ્યાલ છે, લોકો એક વિશેષ પાત્રની વાત કરે છે જેમાંથી તમે ગમે તેટલું જમો તે ક્યારેય ખાલી થતું નથી.
તમારે સમજવું જોઈએ કે આવું એટલા માટે છે કે કોઈ પણ શરીર સાથે ત્યાં ગયું જ નથી. દેહવિહીન લોકો જે કંઈ પણ ખાશે તે ત્યાંનું ત્યાં જ રહેશે. તેથી સ્વાભાવિકપણે તે પાત્ર હંમેશા ભરેલું રહેશે અને આ કારણે જ તેઓ હંમેશા કુંવારી જ રહે છે. આ પ્રકારની વાર્તાઓ આપણને ઘણા લાંબા સમયથી સંભળાવવામાં આવી છે. હજારો વર્ષોથી તમે એની એ જ વાર્તા કહેતા ન રહી શકો. ઓછામાં ઓછું હવે તમારે એક વધુ સારી વાર્તા બનાવવી જોઈએ. એવું સ્વર્ગ જ્યાં વાઈફાઈ ફ્રી છે. એક વાર્તાનો આનંદ લેવામાં કોઈ ખરાબી નથી, પરંતુ કોઈ વાર્તામાં વિશ્વાસ કરી લેવો એ મૂર્ખતા છે. આખરે ક્યાં સુધી તમે પોતાને પરીઓની વાર્તા સંભળાવતા રહેશો? હવે સમય આવી ગયો છે કે મનુષ્ય તરીકે આપણે થોડી ઉત્ક્રાંતિ દર્શાવીએ. આ ફાલતુ વાર્તાઓને બંધ કરીને હવે તમારે તમારા અસ્તિત્વના સત્યને જોવાનું શરૂ કરી દેવું જોઈએ. અત્યારે અમુક લોકો તમને વિશ્વાસ અપાવવા માંગે છે કે જેવા તમે મરો તેવા તમે સ્વર્ગમાં જશો અને ત્યાં એક પાર્ટી આયોજિત કરવામાં આવશે. તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો ત્યાં તમારી રાહ જુએ છે અને ત્યાં તમે અત્યંત શાનદાર સમય વ્યતીત કરશો. તમારે એ સમજવું જોઈએ કે જ્યારે તમે મૃત્યુ પામો ત્યારે તમે તમારું શરીર ગુમાવી દો છો, પરંતુ હજુ પણ તમે અહીં છો. તમે ક્યાંય જતા નથી. બસ એટલું જ કે તેમાં સદેહ અવસ્થાથી દેહવિહીન અવસ્થા અથવા સ્થૂળ ભૌતિકતાથી સૂક્ષ્મ ભૌતિકતા તરફનું પરિણાત્મક પરિવર્તન થયું છે. તે અહીંથી સ્વર્ગ કે નર્ક કે ગમે તે સ્થળ હોય ત્યાંનું કોઈ ભૌગોલિક સ્થળાંતર નથી. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ કે મૃત્યુ બાદ જે કંઈ પણ થાય તે એના પર આધારિત નથી કે તે ભગવાનનો દંડ છે કે પછી ભગવાન તમારા પર ગુસ્સે છે અને તમને શૂળી પર લટકાવી જ દેશે કે પછી તમને આગમાં બાળી દેશે કે તેલમાં તળી નાખશે. સમાજમાં નિયંત્રણ લાવવા માટે વિશ્વના ધર્મો દ્વારા મૃત્યુ પછીના એક મુકામ તરીકે સ્વર્ગ અને નર્કનો મોટા પાયે પ્રચાર કરવામાં આવ્યો. જ્યારે તેમને એ ન સમજાયું કે વ્યક્તિઓને અથવા લોકોના જૂથને કેવી રીતે કાબૂમાં રાખવા, તો તેઓએ આ વિચાર શોધી કાઢ્યો કે ઠીક છે, જો અમે તમને અત્યારે સજા ન આપી શકીએ તો અમે તમને ત્યાં જોઈ લઈશું અને જે કંઈ પણ સારું કામ તમે કરશો, જો તેના માટે અમે તમને અહીં ઇનામ ન આપી શકીએ તો અમે તમને ત્યાં ઇનામ આપીશું. અથવા તો જ્યારે તમે દુઃખી હતા ત્યારે તેમણે કહ્યું, અય્યો, ચિંતા ના કરો, જ્યારે તમે ત્યાં જશો ત્યારે બધું બરાબર થઈ જશે. આ રીતે તેઓ દિલાસો આપતા હતા. જો કોઈ ગહન પીડામાં હોય તો તમે કહો છો, ચિંતા ન કરો, જ્યારે તમે ત્યાં જઈને ભગવાનના ખોળામાં બેસશો તો બધું બરાબર થઈ જશે. આ એક મનોવૈજ્ઞાનિક રીત છે. જ્યારે લોકો ઘણી પીડામાં હોય ત્યારે આવું કરવું ઠીક છે, પણ તેને વેપાર બનાવીને દરેક જગ્યાએ ન વેચો, કારણ કે એવી રીતે તે કાર્ય નહીં કરે. જો કોઈ માનસિક રોગના ડૉક્ટર આવી વાત કહેતા હોય તો ઠીક છે, પરંતુ જો તમે ખરેખર તેમને એ વિશ્વાસ અપાવી દો કે ક્યાંક જવાથી બધું સારું થઈ જશે, તો તમે અહીં જીવનને અસ્તવ્યસ્ત કરી નાખશો.
હવે ધીમે ધીમે લોકોના મનમાંથી સ્વર્ગ ધ્વસ્ત થઈ રહ્યા છે, કારણ કે જો તમે તેના વિશે માત્ર ત્રણેક સવાલ પૂછશો તો એ ધ્વસ્ત થઈ જશે. માનવજાત અત્યારે સમયના એ મુકામ પર આવીને ઊભી છે જ્યાં તેની બુદ્ધિ પહેલાંથી વધુ તીવ્રતાથી કામ કરી રહી છે. મનુષ્યતાના ઇતિહાસમાં પહેલી વખત આજે ઘણા બધા લોકો પોતે પોતાના માટે વિચારતા થયા છે. એક વખત જ્યારે માનવ બુદ્ધિ સક્રિય બની જાય તો અનિવાર્યપણે સવાલ કરશે જ. મને લાગે છે કે આગામી 25 વર્ષમાં અથવા તો વધુમાં વધુ 40 વર્ષમાં શાસ્ત્રો અને સ્વર્ગ સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ જશે. લોકોના મનમાં તે ઘણા પ્રકારે અત્યારથી જ વિખરાઈ રહ્યું છે. તેમ છતાં લોકોમાં તે કહેવાની હિંમત નથી અથવા હજુ તે તેમના મનમાં સંપૂર્ણ રીતે સ્પષ્ટ નથી થયું, પરંતુ તે ધ્વસ્ત થઈ રહ્યું છે. આજે લોકો પર સ્વર્ગ અને નર્કની પકડ કમજોર થઈ ગઈ છે. પાછલી પેઢીમાં જેટલી સંખ્યામાં લોકો એ વિચારતા હતા કે મર્યા બાદ તેઓ સ્વર્ગમાં જશે, તેમની સરખામણીએ આ પેઢીમાં એવું વિચારનારાઓની સંખ્યામાં ભારે ઘટાડો થયો છે. વિશ્વમાં દરેક જગ્યાએ તે આશાઓ વિખરાઈ રહી છે અને આવનારા અમુક દાયકાઓમાં તે હજુ વધુ ઝડપથી ધ્વસ્ત થશે. વિશ્વ પર તેના ઘણા પરિણામો આવી શકે છે. મૂળ રૂપે મનુષ્ય સ્વર્ગની ખોજ એટલા માટે કરે છે કારણ કે તેઓ પ્રસન્નતા ઈચ્છે છે. જો નાનપણથી તમને કહેવામાં આવ્યું હોત કે ભગવાન સ્વર્ગમાં રહે છે પણ તે એક ભયાનક જગ્યા છે, તો તમે ત્યાં જવાની ઈચ્છા ન રાખત. તમે કહ્યું હોત, ના, હું અહીંથી જ પ્રાર્થના કરી લઈશ પણ ત્યાં જવા નથી માગતો. તો મૂળભૂત રીતે મનુષ્ય તેના અનુભવમાં પ્રસન્નતા ઝંખે છે, શારીરિક, માનસિક અને ભાવનાત્મક રીતે. તે ઈચ્છે છે કે જીવન પ્રક્રિયા અને તેની આસપાસનું વાતાવરણ સુખદ હોય. જો આ ચીજો થઈ જાય તો શું આપણે તૃપ્ત થઈ જઈશું? ના, વાત માત્ર એટલી છે કે જો તમે પ્રસન્ન હોવાનું શીખી લીધું હોય તો જ તમે જીવનના અન્ય આયામોની ખોજ કરી શકશો. જો તમે અપ્રસન્નતાની અલગ અલગ અવસ્થાઓમાં હશો તો તમારું સમગ્ર જીવન પ્રસન્નતાની શોધમાં જ જતું રહેશે. લોકો માત્ર ખુશી મેળવવા માટે તેમનું સમગ્ર જીવન વેડફી નાખે છે. હકીકતમાં તે પ્રસન્નતા પણ નથી, તે મેળવવામાં પણ તેમણે હાર માની લીધી છે. તેમને આજે બસ માનસિક શાંતિ જોઈએ છે, તેમના જીવનનો તે પરમ ઉદ્દેશ્ય છે. તો એક વખત જ્યારે લોકોના મનમાં સ્વર્ગ ધ્વસ્ત થઈ જાય તો લોકો અહીં તેમના જીવનને ઉચ્ચતમ સીમા સુધી લઈ જવાનો પ્રયાસ કરશે. ચરમ સુધી પહોંચવાની શરૂઆત લાલચ અને ઈચ્છાથી થાય છે, પરંતુ જ્યારે લોકો હતાશ થઈ જાય છે અને એ જુએ છે કે વધુ ચીજો જીવનને કોઈ રીતે વધારતી નથી, તો તેઓ અહીં જ કોઈ મોટો વિકલ્પ શોધે છે. અહીં જ તેઓ દરેક પ્રકારના નશા કરી રહ્યા છે. આ તે વિષયને નૈતિકતાથી જોવાની વાત નથી. તે આવી ચીજો દ્વારા માનવ બુદ્ધિમત્તા અને માનવ ચેતનાને જે પ્રકારની હાનિ પહોંચે છે તેના વિશે છે. બેશક સ્વાસ્થ્ય એક ચિંતાનો વિષય છે, પરંતુ જો કોઈને થોડાક વર્ષો વહેલું મરવાની ચિંતા ન હોય તો મને કોઈ વાંધો નથી.
પણ આ રસાયણોથી મનુષ્યની સંભાવનાને જે ક્ષતિ પહોંચે છે તેની સાથે આપણને સમસ્યા છે. જ્યારે 90% માનવ વસ્તી સાથે આવું થાય છે ત્યારે આપણા દ્વારા પેદા થનારી આગામી પેઢી આપણાથી ઘણી ઓછી ગુણવત્તાવાળી હશે. તે માનવતા વિરુદ્ધ એક અપરાધ છે, કારણ કે જીવનની આખી ગતિ એવી રીતની છે કે તે વધુને વધુ સારું થતું જવું જોઈએ. એક વખત જ્યારે વાસ્તવિક નુકસાન થઈ ચૂક્યું હોય ત્યારે તે સમયે લોકોને પાછા વાળવાનો પ્રયત્ન કામ નહીં કરે. રસાયણો પર જીવતા લોકોને તમે સલાહ ન આપી શકો. કોઈ દારૂડિયાને કે ડ્રગ્સના બંધાણીને કે પછી જે સતત તેવી કોઈ દવા લેતું હોય તેવી વ્યક્તિને સલાહ આપી જુઓ. તમે સમજી જશો કે હું શું કહી રહ્યો છું. તમે બસ એમ જ તેમને પાછા વાળી નથી શકતા, કારણ કે રસાયણોની પ્રકૃતિ જ એવી છે. તે તમને સ્વાસ્થ્ય, શાંતિ, ખુશી, આનંદ કે અન્ય કોઈ ચીજ વિશે ઉન્નત અનુભવ કરાવે છે, કારણ કે તે તમને કૃત્રિમ રીતે ઉન્નત અનુભવ અપાવે છે. તેથી તે અવસ્થામાંથી લોકો પાછા આવે તેનો કોઈ ઉપાય નથી. તો એ પહેલાં કે સૌ કોઈ દારૂ કે અન્ય નશીલા પદાર્થોના વ્યસની બની જાય, એ મહત્ત્વનું છે કે ચેતનાને ઉપર ઉઠાવવામાં આવે અને આપણે તેમને એ શીખવાડી શકીએ કે કોઈ પણ પ્રકારના માદક પદાર્થની મદદ વિના અહીં પૂરેપૂરું આનંદિત થઈને અને પોતાની રીતે જ મોજમાં કેવી રીતે બેસી શકાય. નહીંતર તમે જોશો કે આગામી 50 વર્ષમાં 90% માનવ વસ્તી કોઈને કોઈ પ્રકારના રસાયણો પર જીવશે. અસ્તિત્વની દ્રષ્ટિએ જોઈએ તો સ્વર્ગ અને નર્કની ધારણાઓનો થોડો ઘણો આધાર છે. આવું એટલા માટે છે કારણ કે તમારું જીવન મૃત્યુ સાથે જ ખતમ નથી થતું. તેના પછી તે ખાલી બીજા ઘણા રૂપો ધારણ કરે છે. તે સુખદ રૂપો લઈ શકે છે અથવા તો ઘણા દુઃખદ રૂપો ધારણ કરી શકે છે, જે ઘણી બાબતો પર નિર્ભર કરે છે. આ સુખદ રૂપોને જ આપણે સ્વર્ગ કહીએ છીએ અને અપ્રિય કે દુઃખદ રૂપોને નર્ક કહીએ છીએ. જેવું આપણે પહેલાં જોઈ ગયા તેમ આ કોઈ ભૌગોલિક સ્થાન નથી. તે શરીર છોડ્યા બાદ જીવ દ્વારા ધારણ કરાયેલા રૂપો છે. જો તમે બધા રૂપોથી પરે જતા રહો તો આપણે તેને મુક્તિ કહીએ છીએ. એક આધ્યાત્મિક સાધક સ્વર્ગ જવા માટે ઉત્સુક નથી હોતો. તેઓ ન તો સ્વર્ગ જવા માગે છે કે ન તો નર્ક. તેઓ સ્વર્ગ અને નર્કના આ દ્વૈતથી પર જવા માગે છે. પહેલી ચીજ જેના પર યોગ હુમલો કરે છે તે છે સ્વર્ગ અને નર્ક. જ્યાં સુધી સ્વર્ગ અને નર્ક ઉપસ્થિત છે ત્યાં સુધી આંતરિક સુખાકારીની ટેકનોલોજી અર્થહીન છે. પોતાની મુક્તિ તરફ આગળ વધવાની પ્રક્રિયા અર્થહીન છે, કારણ કે જવા માટે હવે બે સ્થળ છે, કાં તો તમે ખરાબ જગ્યાએ પહોંચશો અથવા સારી જગ્યાએ.
તમારું આખું જીવન કોઈ રીતે સારી જગ્યાએ પહોંચવાની ટિકિટ મેળવવા પર કેન્દ્રિત થઈ જાય છે. તમે અહીં કેવી રીતે જીવો છો તેના વિશે તો તમારે ચિંતા જ કરવાની રહેતી નથી. મુખ્યત્વે ધર્મની મદદને લીધે માનવતા આટલી સ્થૂળતાથી જીવી રહી છે. તેઓ ઉપદેશ આપે છે, તેનાથી કોઈ ફરક નથી પડતો કે તમે શું કરો છો. જો તમે ખાલી આ, આ અને આમાં વિશ્વાસ ધરાવતા હો તો સારી જગ્યાની તમારી ટિકિટ પાક્કી છે. તો જો તમે અત્યારે તમારી અંદર જે સ્વર્ગ અને નર્ક છે તેને નષ્ટ નહીં કરો તો સત્ય તરફ તમારી વાસ્તવમાં કોઈ પ્રગતિ નહીં થાય. યોગિક કથાઓમાં એક સુંદર વાર્તા છે. એક યોગી હતા જેમની ઉંમર 84 વર્ષથી ઉપર હતી અને તેઓ તેમની આસપાસના અન્ય યોગીઓની સામે જાહેર કરવા લાગ્યા કે તમે જાણો છો, હું ટૂંક સમયમાં મરવાનો છું અને સ્વર્ગમાં જવાનો છું. આ વાતથી બીજા યોગીઓને ઘણી મજા આવી. એક દિવસ તેમણે તેને પૂછ્યું, તમને કેવી રીતે ખબર કે તમે સ્વર્ગ જવાના છો? શું તમને ખબર છે કે ભગવાનના મનમાં શું ચાલી રહ્યું છે? તો એ યોગીએ જવાબ આપ્યો, મને પરવા નથી કે ભગવાનના મનમાં શું છે, મને એ ખબર છે કે મારા મનમાં શું છે. યોગ તમને પોતાને સુખદ બનાવવાની ટેકનોલોજી પ્રદાન કરે છે, પરિસ્થિતિ ભલે ગમે તેવી હોય. તે યોગી બસ એટલું જ કહેવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. સ્વર્ગ અને નર્ક પણ દ્વૈતના જ ભાગ છે. જેને આપણે મુક્તિ કહીએ છીએ તે પૂરેપૂરું વિસર્જન છે. તમે ન અહીં જાઓ છો ન ત્યાં જાઓ છો. તમે ક્યાંય નથી જતા, કારણ કે તમે બસ વિલીન થઈ જાઓ છો. આ જ કારણ છે કે એક આધ્યાત્મિક સાધક માટે લક્ષ્ય ન તો ઈશ્વર હોય છે કે ન તો સ્વર્ગ હોય છે. લક્ષ્ય માત્ર મુક્તિ હોય છે. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.